ઉનાના કેસરીયા ગામે ગ્રામજનો દ્વારા સ્માર્ટ મીટરનો જોરદાર વિરોધ.
તમે જે વપરાશ કર્યો બે કલાકનો, કલાકનો વપરાશ એ તમારા મોબાઈલ
હા. પણ મેં જાણે કે વપરાશ કર્યા વગરનો મારે મારે એડવાન્સ શું કરવા દેવાનો? મેં હું વપરાશ જ નથી કરતો જે મીટરનો. તમે મારી વાત સાંભળો, હું વોલ્ટેજનો વપરાશ કરતો ને મારે એડવાન્સ શું કરવા દેવાનો? હું ભાડો રહેતો, જો મકાનમાં ભાડો રહેતો હોય તો મારી પાસે એડવાન્સ થોડા લઈ. આ તો તમે એડવાન્સ લઈ આવો છો લોકો પાસે.
ના ના, એડવાન્સ નથી, એ બધી અફવાઓ છે.
પ્રમાણે જ આવશે તમારે.
પેલા હમણાં
તમારું રિચાર્જ પૂરું થઈ જાય.
ડીશ ટીવી આપણે ઘરે નાખ્યું છે.
પેલા હમણાં જ બેન સાંભળી લો, હમણાં જે સત્તરના જે હાલતા હતા એ આંકડાવાળા કાઢીને એક બરાબર ડિજિટલ નાખ્યા, હમણાં હમણાં જ નાખ્યા. એ સરકારના ટેક્સના પૈસા, આપણા આમ જનતાના જ પૈસા છે. હવે તમે એની જગ્યાએ કાઢીને નવું લઈ આવ્યા છો સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરની અંદર લોકોની પાસેથી એડવાન્સ પૈસા લાવો છો કે તમે પહેલા રિચાર્જ કરાવો, બરાબર, પછી તમે એનો યુઝ કરો. હવે એ એક માણસે બરોડાની અંદર છ લાખ બરાબર પિંચો અડસઠ હજાર રૂપિયાનું બિલ આવ્યું. હમણાં પંદર દિવસ પહેલા તો એ ભાઈ ભરી આવ્યો કે ભાઈ મેં આ બે હજારનું બિલ છે હું ભરી દઉં. એ ભર્યા પછી જ પંદર દિવસની અંદર પાછું બિલ આવ્યું.
હું તમને એ જ સ્માર્ટ મીટર લાગી ગયા પછીની વાત છે ને.
સ્માર્ટ મીટરને તમે- હા.
સ્માર્ટ મીટર લાગી ગયા પછીની વાત છે ને. હું તમને
સ્માર્ટ મીટર લગાવી દેશો. હા, સ્માર્ટ મીટર લગાવી દેશો તો બિલ તો સીધે સીધું કે ના આવવા
પણ એ લાગી ત્યારની વાત છે ને. અત્યારે ફક્ત ને ફક્ત સર્વે કરવા માટે.
સર્વેની જરૂર જ શું છે?
સર્વે ઉપર
ભાઈ, તમારા બધાને મંજૂર
નહીં નહીં, અમારે કઈ કરવા જ નથી દેવું. અમારી અમારી હેરીમાં જ નહીં. ક્યાં પછી વાત
એમ નહીં, ઉભા રહો એક મિનિટ. અધિકારી મોટા કે પબ્લિક મોટી?
લગાડવાના હોય, લાઈટ જ બંધ કરવો, જેને લાઈટ જોતી જોઈએ છે એમાં લગાડવા દે. લાઈટ બંધ કરવા થશે કે લાઈટ થશે તો કેવી બંધ કરી દો.
બંધ કરી દો.
ભાઈ, મારે જેને કે જેને જીઈબી જોતી હોય એ જીઈબી ને સ્માર્ટ મીટર થી મળશે, બાકી નહીં મળે.
હા, બસ.
આ પણ
બધામાં કરો, બધામાં કરો, ઓલ રાઉન્ડ કરો.
ઓલ રાઉન્ડ કરો તાલુકા.
બરોબર.
બધામાં થશે.
નહીં નહીં, અત્યારે અમારે જો મારી વાત સાંભળો, સર્વે કરવા દેશો તો મીટર લાગશે, એટલે સર્વે નહીં કરવા દે.
સર્વે કરવા માટે
મારી વાત ભાઈ, હું એક જ મિનિટ. પબ્લિક હાચી કે તમે ચાર જણા હતા? અત્યારે એટલી પબ્લિક
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.